રામ રામ ને સીતારામ ડાયરા ને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના જો આઠ જેવું થાય છે ને આપણે આજ ઉઠવામાં છે મોડા સાડા સાતે તો ઉઠો, એટલે ઠાકડો હતો ભાઈ, મોસમ પૂરી કરી ઠાક હતો. અને આજે કંઈ બધી ઉતાવળ નથી વાડીએ જવાની, એટલે નિરાયતે કીધું ઉઠીને જાય પછી, એટલે એવું બધું છે. હાલો તો આપણે જવાનું છે વાડીએ. તો મીરાનું જોક દોવાનું ને વાસીદાનું કામ થઈ ગયું બધું કમ્પ્લીટ. હાલો હું મીરાના દર્શન કરું તો તમે વિડીયોને લાઇક આપીને અને તમામ ગ્રુપમાં શેર કરી દો, અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો. જો ફેસબુક ઉપર જોતા હોય તો ફોલો કરી લાઇક કરીને શેર કરજો. હાલો તો જો મીરા જાય બાંધી. જય ગૌ માતા, જય ગૌ માતા. નંદી મહારાજ અહીંયા બાંધ્યા હે. જો મગફળીનો ભૂકો અને મકાઈના પાંદડા ને એવું ખાય અને સકલા બધા આડા હવરા મોજ કરે. લો હાલો તો અહીંયા વાડિયા જવાની તૈયારીઓ હાલે કેમ?
હા, સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
જો સાખર ને દૂધ ને એવું બધું ભરાઈ ગયું. આમાં શું ભર્યું?
થેલી છે.
ઠેલી છે, ઠે ઠેલી છે ની છે.
કાંઈ નહીં, એમનું ખાલી છે. દાંતેડું ને એવું
અહીંયા જો બા બીટ અને ગાજરનું પાણી પીવે કાબા.
હા, જો સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને.
જો બા બીટનું પાણી પીતા હતા અને અહીંયા બીટનું બીટ ને ગાજરનું પાણી મિક્સરમાં કાઢતા હતા.
થોડુંક નહીં થોડું દેખાય બસ.
હવે અહીંથી જાગે તરી બંધ કરી.
જો આવું લાલ ઘૂમ થઈ જાય કા.
હા, રામ રામ ને સીતારામ બધાયને.
હાલો આજ તો શું કામ કરવાનું છે?
પાવાનું તલી પાવાનું.
સરણા ને એવું વાટ લેવું ને હોતી.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
હાલો કાનું રામ રામ કયો મારો દીકરો.
એ
હાલો એ દીકુ દીકુ પછી બાંધી. હાલો રામ રામ કયો.
રામ
રામ રામ સીતારામ.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
અરે વાહ. હાલો જો બેન, તારે વાડી આવું છે આજ? તારે વાડી આવું છે? હે આવું છે?
પૂછે છે
આવું તારે આવું?
હા, મને આવું છે.
કાલ તો આવ્યો તો તું.
બેટા, તડકા તડકા લાગે અહીંયા.
હવે કાયમ પાસ ન હોય, તડકો હોય અહીંયા.
દીદીને તો રોજ
બ બ બ બ બપોરે લઈ જાવ. હાલો હાલો કયો સીતારામ કયો,
સીતારામ જય શ્રી કૃષ્ણ ટાટા.
બપોરે આવી ગયો. હાલો તો એવું કામકાજ છે ને અમારે આ ઓયણી ટૂંકમાં છોડાઈ નાખવી છે, દાંતી જોડે જ આવી છે. જે આપણે લસણ કાલે ઉપર ઉપરથી વીણાઈ ગયું, એ વીણાઈ જાય ને વીણાઈ ગયું છે. હવે ટૂંકમાં માલ ઢોરવાળા આટો મારી જાય ને એટલે પછી દાંતી હાંકવાની છે. આપણે આ લસણવાળા ખેતરમાં સૈણા જો પાકેલા છે એ એટલા એટલા વાઢવા છે ને બાકીના લીલા છે એ રાખી દેવું. સૈણા અત્યારે વાઢવાનું કામ ચાલુ કર્યું છે. અને પાવર આવી ગયો છે આગળ. જો હું મોટર વેતી કરીને આવ્યો અને ભાઈ જ આગળ આવ્યો ને એ ગયો તો આપણે લસણની હુરીએ માટી ચડાવવા, બરોબર. તો એ આગળ આવ્યો એટલે એને આજ છે રવિવાર એટલે છે રજા, આજ કાંઈ દુકાને જવાનું નથી. એટલે એ તલમાં પાણી વારે છે અને અમે બે અહીંયા સૈણાને એવું વાઢી, સૈણાને જે આપણે પાકલ પાકલ ધાણી હતી ને એ વાઢી લઈ. એટલે ધાણી તો આ ઓલે નથી પણ જાવરો જે આવે ને આપણે દેશી નથી, જાવરો જે આપણે ખાવા વાવી હોય લીલી ખાવા ધાણા ભાજી એ પાકી ગઈ છે, ખાતા ખાતા વધી હોય ને એ ટૂંકમાં સૈણાનું ગુંડું એક જા અહીંયા લીલું છે અને આ બધા તો પાકી ગયા છે, એ આગળ વાઢવાના છે. આ પણ બધા પાકી ગયા છે, એ પણ વાઢવાના છે. એટલે સૈણામાં એવું હતું કે આપણે લસણનું માનો કે દોઢ વાતર ઘટ્યું હતું, એટલે એક વાતર અહીં સુધી તો આજે ધાણા ને એવું હતું, ધાણા ને સોરી ને એવું બધું કેમ. અને અહીંથી સૈણા હતા, અહીંથી અહીંથી આ બે હાર હતી અને એક ઓલ પણ હતી, એટલે ખાધા પૂરતા જ સૈણા આમ તો વાવ્યા હતા કેમ.
હા, ખાધા પૂરતા વયા પણ પછી પાકે નહીં એમ તો.
હા, બે ત્રણ કિલો સૈણા હતા, બે કિલો જેટલા જ. એટલે એ ખાધા પૂરતા વાવ્યા હતા, એટલે ખા અટાણ સુધી ખાધા લીલા ને એવું. અને <clears throat> જે કાંઈ વધ્યા છે એ અત્યારે વાઢી લઈએ, એટલે કીધું કામ પૂર્ણ થઈ જાય કેમ, ખેતર થઈ જાય ચોખ્ખું.
હા
એટલે આગળ માલ ઢોરવાળા આવે ને એટલે આપણે વાઢી લેતા, એ આવેલ સીધા આ ખેતરમાં સરવાના જ છે, એટલે આ હોદે ભેગું સરી જાય કોક ખડનું થુંબડું હોય કેમ.
હા.
બાકી તો જો અત્યારે સૈણા વાઢવાનું કામ ચાલુ છે. પાકલ પાકલ વાટ લેવું ને
હમ.
કે વાઢી જ લેવા બધાય,
ના ના, બધા હવે વાઢી લઈને.
બધાય વાટ લેવા.
હમ.
ધાણી જા આમાં છે ને આ ટૂંકમાં ઓમ પાછી વાવવા થાય આપણે કા, એટલે કોઈ બી થયું હોય ને તો વાવવા થાય, બાકી આ ખાવામાં ને એમાં તો ન હાલે, એમાં તો આપણે થઈ ગયા ખાધા પૂરતા.
હા, વાવવા થાય.
બાકી આ બધી છે ને જ્યાં દાણાવાળું થઈ ગયું ને આ પાછું પોર આપણે વાવવી હોય ને તો વાવવા થાય.
હમ. વાવવા થાય.
અને આ લીલી ધાણા ભાજી આપણે ખાતા ખાતા વધી હોય ને એ છે કેમ.
હમ. પેલા પછી પાથરા કરી દો એક બાજુ.
હા, એ જો એટલી વાટલી હતી, ઓલી ફૂલ પાકી ગયેલી હતી ને, તો આવા છોડવા હોય ને એ એવા સારા સારા વાટ લીધા. બાકી તો આ લીલું એ ઢોર ખાઈ જાય, આ લીલું કાંઈ વાટવું નથી એમાં. હા, ફૂલ ને એવું બધું છે. બાકી આ રહ્યા ને આટલા પાથરા વાટી લીધા, આ ચાર પાંચ પાથરા છે. તો આ આ તો મસ્ત થઈ ગઈ જો. આ પોર પાછી વાવવા થાય ને કોકને દેવા થાય, હોતે વાવવી હોય ને તો આજુબાજુ પાડોશીને દેવા થાય. આ રીતની થઈ ગઈ છે. બે પાથરા, ત્રણ, ચાર ને પાંચ પાથરા થઈ ગયા. તો હવે એની પારી બાંધીને લઈ જાવ ઘીરે, એટલે અહીંયા હાસવવું નહીં. એટલે હવે જેટલું બને એટલું અહીં અહીંથી ઓછું કરવાની વાત છે. અહીંયા આ ખેતરમાં જ છે ને હવે કાંઈ ટૂંકમાં રહે આપણે પછી એક મગફળીનો ભૂકો, બાકી બધું એની છે ને ચોખ્ખું કરી નાખવું છે. એટલે આ ખેતરમાં આપણે છે ને લસણ વીણાઈ ગયા પછી આગળ સવડા મારવા છે ને કાપ નાખવો છે. કાપ તો એ ત્યાં ખાલી થઈ જાય ડેમમાંથી, એટલે સવડા પહેલાં જ મારી દેવા છે. એટલે ઊંડી ખેડ કરવાનું કારણ એવું છે કે આ સયા છે ને એને હરવા પાડવા. પોર જ મારી ત્યાં આમાં ગેંગ આપણે, પણ ઓણે પાસે મારી દઈએ ને એટલે પોર કરતાં ઓણ ઘણા હરવા પડી ગયા છે. પણ ઉનાળો ઓણ આકરો છે, તાપમાન વધુ છે, એની હિસાબે અત્યારે જો એટલે સાડ આપણે ટૂંકમાં રાખી કે વ્યવસ્થિત છે ને હરખા લાગી જાય ને એટલે ગાંઠું તપવા માંડે ને એટલે સુકાવા માંડે કેમ. એટલે હે ને સવડા પોર જ માર્યા હતા તોય પાછા ઓણ મારવા હે. પોર ઓમ ન ગયા ટૂંકમાં, સવડા મારીને સીધું આપણે ઉનાળું વાવેતર થઈ ગયું હતું. તલ હતા ને એટલે ઓછા જ ન થયા. બાકી હેઠ ઉપલામાં જે આપણે વાડીવાળામાં હતા ને એમાં તો બધાય ઓછા થઈ ગયા. ક્યાંક રહ્યું કાંક કોક કોક તાગડો, બાકી નકર એમાં જ છે ને એમાં ગુંડા જ આવા જ હતા, રહ્યું ને એવા જ હતા લાગત. પણ એ બધા છે ને સવડા મારી મારીને જ ગયા. એટલે ઓણ ચાર મહિનાનો ટાઈમ છે તપવાનો, અને હજી તો ડાયરેક્ટ તો નહીં હાલે, કારણ કે લસણ વીણશું, બે વાર દાંતી આખશું, રાપ મારશું, બે ત્રણ વાર લસણ વીણાઈ ગયા પછી ટૂંકમાં આપણે સવડા મારવા. કેમ આપણે મોટા તલમાં પાણી ચાલુ છે, આ લાંબામાંથી ચાલુ કર્યું, આ ત્રાહ મૂકી દીધો છે. આ લાંબામાંથી ચાલુ કર્યું હોય, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર ને બાર ને તેરમાં નાકામ જાય છે. કેટલી મિનિટે ભરાય ભાઈ?
નવ મિનિટે.
નવ મિનિટે. અને હવે આપણે કાંઈ તણાવવા અને દેવાની જરૂર નથી, હવે લાંઘો ન પડવા દેવાય, નકર જેથી ફૂલ ફૂલી જાય ને માથરોટી જાય.
હવે નો ફૂલ
એટલે હવે બહુ લાંઘો ન પાડવા દેવાય. હવે છે ને ચાર પાંચ છ દિવસે પાંચ છ દિવસે પાણીનો રાઉન્ડ ચાલુ જ રાખવાનો. બાકી હવે દવા બવા કાંઈ છાંટવાની નથી અને ખાતરે કાંઈ નાખવાનું નથી. ખાતર જે નાખવાનું હતું એ નખાઈ ગયું. હવે એવું લાગે તો એકવાર એક બે વાર કોસ આવે સલ્ફર ગમે પાહું કેમ. બાકી તો બીજું દવાનો હવે રાઉન્ડની કાંઈ જરૂર નથી, પણ કદાચ કરવોય પડે, જો ઈયળ દેખાય તો કરવોય પડે, પણ ઈયળ લગભગ તો નથી આવતી કેમ.
નો બહુ
હમ અને આજુ વખતે નવ મિનિટે દસ નવ દસ મિનિટે ભરાઈ જાય. એનું કારણ એવું કે ઓના કરતાં થોડુંક તણારેલું ઓછું છે. અને ઓલી વખતે આપણે ચૌદ મિનિટે ભરાતું હતું કે પણ ત્યારે એમ હતું કે તણાઈ ગયું હતું વધારે, ભીનું નહોતું હાવ. કેમ લાંઘો પડવા દીધો હતો ને, એટલે આજકાલ ભીને ભીને ભીનું છે ને એટલા માટે થોડુંક ઓછું છે. બાકી પસાટન વ્યવસ્થિત પૂગી જાય છે.
ઉગી. હા,
હાલો જો આપણે ઉપલામાં છે ને શેણાને જે કંઈ ધાણી વાટવાની હતી એ વટાઈ ગઈ, કમ્પ્લીટ થઈ ગયું ને શીણાના કું કરી નાખ્યા કુંજવા, અને ત્યાંથી વી આવ્યા અહીંયા ને એમાં હવે માલઢોર સરે છે. એમાં જો શરીર એવા આવ્યા છે, એ શરીર રિયલ પછી દાંતી આંકવી છે એમાં. એટલે દાંતી જો હવે આજ હાલે તો આજ આંકશું, નકર પછી કાલ. કેમ બપોર પછી આંકી નાખશું.
આ ઝાકુ નાખે ને બહુ પડે.
અને આ ટ્રેક્ટર ધોવાની ગણતરી છે. લાલો આપણે પંપે લઈ આવ્યા છે અહીંયા, ટ્રેક્ટર ધોઈ નાખી. તારે જ કંઈ દુકાને જવું નથી ને આજે છે રવિવાર એટલે એને કંઈ દુકાને જવું નથી. અને નીચલા તલ જાવા થઈ ગયા છે, એ પણ હવે દાંડલિયા સડી ગયા. કેમ?
દાંડલિયા.
હા, દાંડલિયા સડી ગયા એટલે એ મનસી હવે વધવા, અને એ પી ગયા ને સીધું આમાં લઈ લીધું પાણી. અને હવે પાણી હવે એકયમાં બંધ નથી કરવાનું, ટૂંકમાં લાંખો જેમાં પાડવાનો તો એ પડી ગયો. હવે ચાર પાંચ દિવસ પાંચ છ દિવસે ચાર પાંચ દિવસ પાંચ છ દિવસે પાયા જ રાખવાના. અને હવે આમાં તો કાયદેસર છે ને ફૂલ મીંડા ઉઘડવા. કેમ જાઓ લાહો લા ફૂલ દેખાય છે, પણ આમ તો ન દેખાય.
ફૂલ લા જાજા દે.
બાકી ફૂલ છે ને આમાં લાહો લા ઉખડે. જો આ બધા ફૂલ છે, આમાં ખાલા દેખાતા હતા ઓલે વખતે, અત્યારે તો એમાં મીંડું બધું પેક થવા. કેમ આપણે શિયાળુ સિઝન વાવેતરની અને ઉનાળુ સિઝન બંને લેવાઈ ગઈ તો પણ ટ્રેક્ટર ધોવાનો વારો નહોતો આવ્યો. અને આજે નવરાઈ છે ને તો જો ટ્રેક્ટર અને ગાડી હોતી ભાઈની ધોઈ નાખી. અને પંપ લેવા છે અહીં વાડીએ જ, વાડીએ પાણીની ઉપાધિ નહીં. અને ઘરે તો ટાંકો ખાલી થઈ જાય તો બાયું રાડ્યું નાખે. અને અહીંયા તો હે ને અગિયાર વાગ્યાનું ધોવાનું ચાલુ કર્યું, અત્યારે દોઢ વાગ્યો. એમ બપોર વસારે બપોર ખાવા ટાણે ઘડીક બંધ કર્યું હતું. બાકી જો ટ્રેક્ટર મસ્ત ધોવાઈ ગયું, જો આ ક્લાસ સુપર ધોવાઈ ગયું. અને ગાડી પણ જો ધોવે કા ભાઈ,
હા હો,
પ્રેશર આવે તોડી નાખે તો
ઓયલ બોયલ બધું કાઢી નાખે એમ.
બધું હો. અને પંપનું ઘણા ભાઈઓ પૂછતા હતા તો દયાનંદમાંથી જેતપુરથી આપણે લીધો હતો સર્વિસ પંપ, અને પંચાવનસો રૂપિયાનો આવ્યો હતો. પણ આપણે વિડીયોમાં તેથી જ કીધું હતું જ્યારે લીધો ને ત્યારે, પણ ભાઈઓ વિડીયો ન જોયો હોય પૂરો એટલા માટે ટૂંકમાં ન હોય એને સમજાણું હોય. બાકી પંચાવનસો રૂપિયાની કિંમત છે, કોઈ એવી બહુ મોટી એવી કિંમત નથી. પણ આખા વરસનું તમે ગણતરી કરો ને તો મોટું વાહન હોય ટ્રેક્ટર, તો ટ્રેક્ટર ધોવામાં તો અત્યારે બસો રૂપિયા લે છે. ફૂલ ધોવરાવવું હોય તો ત્રણસો રૂપિયા, કારણ કે એ શેમ્પુ બેમ્પુ મારીને કમ્પ્લીટ કરી દે, બરોબર. તો આપણે આ વરસમાં ત્રણ ચાર વાર ધોવરાવતા હોય તો એનો ફાયદો વરસદીમાં જ થઈ જાય આપણને. અને આ ઝીણા મોટી ગાડીઓ છે, કોઈ એવું બધું ધોવું હોય તો ફટકી થાય. જો એટલે પંપ આ રીતનો છે, પલરે તોય કાંઈ થતું નથી અને માથે કદાચ વાસટ ઉડે પાણીની તોય પણ એને કાંઈ થાય નહીં. અને આ રીતનો પાવર અહીંયા બોર્ડનો જુગાડ કરી લીધો, ત્યાંથી સીધું આપણે ઓલી પાણીથી બોર્ડનો જુગાડ કરી લીધો. આ રીતનું આ બોર્ડ આપણે ઘરે રાખ્યો જ છે. શું કરવાનું, કારણ કે બ્લોર મારવું હોય તે કામમાં આવે અને આ પંપ આંકવો હોય તે કામમાં આવે. આડાવરું ગમે ત્યાં જરા તારા લઈ જવું હોય તો પણ હાલતું હોય. જો કરી દીધી ગાડીને ભમરા જેવી. કા તલે પી ગયા અને લસણમાં દાંતી આલી ગઈ, ઢોર સરી ગયા લસણમાં અને પછી દાંતી આલી ગઈ. અત્યારે ભાવના વીણે છે એટલે ત્યાંથી પાછો હું વીવો છું અહીંયા. તલે જ આપણા ત્રાં બાકી હતું એ પણ પી ગયો અને ઓલી બાજુ લાંબા ક્યારા પણ બધા પી ગયા છે. આ મોટા તલ પી ગયા, નીચલા તો હજી બે દી પહેલાં જ પાયા, એટલે એ બે દી કેડે પાછું પાછા. અને આ મગફળી પણ પી ગઈ હતી તેથી આપણે તેથી આપણે લસણ ઉપાડતા ત્યારે જ. અને મગફળી પીધા પછી જે પીડાશ પડતી હતી એ થઈ ગઈ બંધ. એનું કારણ એવું છે કે ટેકનોજેટ ટેકનોજેટ સલ્ફર આવી ગયું ને એટલે જે પીડાશ હતી એ થઈ ગઈ બંધ ને અત્યારે થઈ ગઈ જો એકદમ ગ્રીનરી. અને પીડાશ હજી છે થોડી થોડી, જે બહુ હતી ને પીડાશ, આ વૈશે વાતરમાં જ્યાં ટીટોળી બેઠી ને ત્યાં થોડીક થોડીક વધારે હતી, પણ એ અત્યારે ધીમે ધીમે સુધારામાં આવી ગઈ છે. કારણ કે હવે પવન શુદ્ધ આથમણાનો થઈ ગયો છે. સવારમાં હોય ઘડીક સાપડી આપણે શિયાળું ને એવો ફરતો ફરતો, પણ ઓલો તો કવાજ વાતો હવે આમથી ઉગમણાનો વાતો ને એની હિસાબે રોગને જીવાત વધુ હોય. અને હવે મગફળીમાં છે ને દવાઈ ઓછી જોહે અને હવે ખાલી પિયત આપવાના, પણ દસ બાર દિવસે દસ બાર દિવસે પિયત આપવાના. બાકી અત્યારે મગફળીમાં ફૂલ ફાલ સારામાં સારું છે, ફ્લાવરિંગ પણ સારું છે. અને આ રીતનું ફ્લાવરિંગ છે અત્યારે જ બધું સવારમાં વધુ હોય, અત્યારે થોડુંક મૂંઝરાઈ ગયું હોય. બાકી તો હવે માણસો જડે એટલે પાછું જો કોક કોક ખડ છે ને આવું એ લેવાનું થાય. જો અહીંયા બ્રિજેશભાઈ મગફળીમાં દવાનો રાઉન્ડ આલે છે. કયો કયો મારો?
ફિપ્રોનિલ ઇમિડા.
ફિપ્રોનિલ ઇમિડા અને બીજું નીમ ઓઇલ, આ બે જ વસ્તુ.
હા, નીમ ઓઇલ.
તો મગફળી હાલો જોઈ કેવી છે, જોઈ લો પાન ને એનું કુણેપ ને બધું. મગફળી છે એક નંબર, આપણા કરતાંય સારી, આમાં કાંઈ ઘટે જ નહીં. આમાંય ફૂલ તો અત્યારે મુંજરાઈ ગયા છે, બાકી સવારમાં હોય ફૂલ વધારે. અત્યારે આમથી તડકાના ન દેખાય. હા, દોઢ વાતરે પંપ નાખે છે.
હા, આ લાંબો પટ્ટો એટલો દોઢ વાતરે, પછી બે વાતર થઈ જાય ને ઓલી બાજુ.
હવા ત્રણ વીઘાની હે ને?
હા,
કેટલા પંપ આવે છે?
નવ પંપ.
નવ પંપ.
હમ વીઘે ત્રણ પંપ.
વીઘે ત્રણ પંપ, વીઘે ત્રણ પંપ થયા. તો આ જ રેન્જ છે અમારી કા.
હા, પહેલેથી પહેલો રાઉન્ડ હોય તો ભલે, પછી હવે પંપ વધશે.
હવે પંપ વધશે, ઘટે નહીં.
હા, છેલ્લે બાર પંદર પંપે આવી જાય છેલ્લા બે રાઉન્ડ, સોળ પંપ ને સોળ વાતર.
હમ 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 મગફળી અમારા કરતાંય સારી હો, એ તો અમારા કરતાંય સારી.
હા
અમારે થોડુંક વૈસે ઘા ખાઈ ગઈ હતી.
હા, ખાઈ ગઈ ને. શરૂઆતમાં મેં ઓલું ખડની દવા મારી હતી, ત્રીજું પાણ પાયું ને એ કામ કરી ગયું, ઝાડવું એટલે સારું વધી ગયું.
હા, એમ કામ એ કામ એમાં અમે ઓમ બીતા હતા, પાણ પાઈશું કીધું પીળું પડશે એમ, અને તમે પાઈ દીધું એટલે.
હા, મારે થોડુંક નબળું દેખાણું દહક દી, રોકડાઈ ગયું ઓલું ટાઈટ પડે ને પછી ઠંડી.
હા હમ ના ના બહુ સારી. અને ઓમે છે બધી એક જ તારી. તો કોને વાવી હતી?
એક જ ધારે
કોને
વાવી તમે કોણ વાવ્યું હોય આપણા ખેતરમાં, બીજું કોણ હોય?
કે કેટલા દાણા નાખ્યા?
તેત્રીસ કિલો
તેત્રીસ કિલો નાખ્યા હતા. આમ અમારા આમ પાંત્રીસ નાખ્યા હતા, પણ ઉગાવો બે ને હરખો જ છે.
તમારામાં પાંત્રીસ, આમાં તેત્રીસ,
ઉગાવો બે ને હરખો જ છે.
બે ને હરખો,
કેમ આપણે જેવો અમે પાંત્રીસ નાખ્યા, બી એનું જ છે.
બી એકનું એક જ.
દાણા ટૂંકમાં બે એકનું એક જ, એમની પાસેથી જ લીધેલું હતું. અને ઉગાવા તો બેને હરખા જ છે. એને તેત્રીસ કિલો ગયા હતા, આપણે પાંત્રીસ કિલો ગયા હતા.